પાલક અને મિત્તલ અમદાવાદના એક કોલેજમાં મળ્યા. પાલક એક શાંત અને અભ્યાસી છોકરો હતો, જ્યારે મિત્તલ તો જાણે બસ હસતી અને વાતો કરતી જ રહેતી. પ્રથમ નજરે મળ્યા ત્યારે એવું લાગ્યું કે આ બે જીવન એકબીજાથી બહુ જ જુદાં છે, પણ ક્યારેક વિરુદ્ધ ધ્રુવો પણ એકબીજાને આકર્ષે છે. એક દિવસ પપીતાનું ઝાડ નીચે બેઠેલા પાલક પાસે મિત્તલ આવી. તમારું નોટબુક આપી શકશો? ગઈકાલે હું આવી શકી નહોતી. પાલક થોડું શરમાયું, પણ નમ્રતાપૂર્વક નોટબુક આપી દીધી. આ નાનકડો પ્રસંગ તેમના સંબંધની શરૂઆત બની ગયો. દિવસો પસાર થતા રહ્યા અને નોટબુકથી શરૂ થયેલી વાતો હવે દિલ સુધી પહોંચી ગઈ. એક સાંજ કાશ્મીર કાફેમાં બેઠા હતા. પાલકે ધીમે ધીમે પૂછ્યું, મિત્તલ, તને ક્યારેય લાગ્યું છે કે કોઈ તને બોલાવ્યા વગર પણ તારી રાહ જોતું હોય? મિત્તલ હસીને બોલી, હા, હવે લાગે છે. કારણ કે તું છો જેણે એ રાહ બનાવી છે. એ દિવસથી તેઓ માત્ર પ્રેમી નથી રહ્યા, બે આત્માઓના સંગાથે બનેલું એક વિશ્વ બની ગયું. પાલક અને મિત્તલ વચ્ચેની નજીકીઓ હવે કક્ષાની બહાર પણ દેખાવા લાગી હતી. હવે તેમના દિવસો એકબીજાની વાતોથી શરૂ થતા અને રાતના અંતિમ સંદેશાઓ પર પૂર્ણ થતા. એક દિવસ મિત્તલ બહુ શાંત હતી. કોલેજના કેમ્પસમાં પલાંગનું પથ્થર હતું જ્યાં તેઓ રોજ મળતા. આજે મિત્તલ ત્યાં પહેલા આવી ગયેલી. પાલક આવ્યા પછી તેણે પૂછ્યું, મિત્તલ, બરાબર છો ને? મિત્તલે નજર નીચે કરીને ધીમે બોલી, પાલક, મારા પપ્પા મારા માટે મુંબઈમાં રિઝર્વેશન કરાવી દીધું છે, એમ બી એ માટે. એક ક્ષણ માટે શાંતછાયું છવાઈ ગયું. પાલકે મિત્તલ તરફ જોયું અને પછી હળવેથી પૂછ્યું, તારું મન છે? હા, પણ તું નહીં હો ત્યારે બધું ખાલી લાગશે. પાલકે મિત્તલનો હાથ પકડીને કહ્યું, મિત્તલ, ભૌતિક અંતર મહત્વનું નથી. પ્રેમનું વાસ્તવિક માપ એ છે કે એ અંતર વચ્ચે પણ ટકી શકે. મિત્તલના આંખોમાં આશા ઝળકી. બંનેએ નક્કી કર્યું કે તેઓ પોતાના સપનાઓ માટે આગળ વધશે, પણ એકબીજાને કદી છોડશે નહીં. મિત્તલ મુંબઈ ગઈ, પાલક અમદાવાદમાં. એકબીજાને માટે લખેલા પત્રો દ્વારા તેમનું બાંધી રહેલું બંધન વધુ મજબૂત બન્યું. દોઢ વર્ષ પછી એક દિવસ પાલક મિત્તલને સરપ્રાઈઝ આપવા મુંબઈ પહોંચી ગયો. તેણે કાફેમાં મળવાનું કહ્યું. જેમ જ મિત્તલ આવી, પાલકે એક નાનકડી ડબ્બી બહાર કાઢી અને કહ્યું, હવે પૂર્યો. શું તું મારી જિંદગી બનીને આવશો, મિત્તલ? મિત્તલની આંખો ભીની હતી. તેણે સ્મિત સાથે ઉત્તર આપ્યો, હા પાલક, હંમેશા માટે. પાલક અને મિત્તલનું વિવાહ સિમ્પલ પરંતુ ખૂબ જ હૃદયસ્પર્શી હતું. પરિવારજનો, મિત્રો અને એની ખુશીઓથી ભરેલી હમણાં યાદગાર શાદી થઈ. લગ્ન પછી બંનેએ નવો જીવનસફર શરૂ કર્યો, જેમાં નવા સપના, નવી જવાબદારીઓ, પણ એકબીજાને માટેનો પ્રેમ જૂનો નહીં, ઊંડો થતો ગયો. નવી ઘરમાં મિત્તલ થોડું ગભરાતી, પણ પાલક એની સાથે હંમેશા એક આશ્વાસન બન્યો. મિત્તલ, ઘરમાં તું છે એ જ મારા માટે ઘર બની ગયું છે.
બે મહિનામાં મિત્તલને નવી નોકરી મળી ગઈ અને પાલક હજુ પણ પોતાના સ્ટાર્ટઅપ પર કામ કરતો રહ્યો. બંને પોતાના કામમાં વ્યસ્ત રહેતાં છતાં સાંજના ચા સાથેની વાતચીત, વીકેન્ડના કોફી ડેટ્સ અને બારણા પાછળ છુપાવેલા ચમચમતા સરપ્રાઇઝીસ તેમના સંબંધમાં એ પ્રેમને જીવંત રાખતા. એક રાત્રે, જ્યારે વરસાદ બરાબર વરસી રહ્યો હતો, મિત્તલે પાલકને કહ્યું, "યાદ છે, આ જવા કરતાં પહેલા મારી એક ઈચ્છા હતી કે તું મારા હેર પર ચમેલીનો ગુલાબ ગાંઠે." બસ, એવી જ એક સાંજ હતી. પાલકે મોસમની ભીની મીઠાશમાં ચમેલીના ફૂલ લાવ્યા અને મિત્તલના વાળમાં ગાંઠતા કહ્યું, "હવે રોજ રાતે મારા સપનામાં પણ આવી જ ફૂલોની સુગંધ રહે." છ મહિનાની સાથે સાથે મિત્તલનું મૌન અને સતત ઉલટીના આભારથી પાલક સમજી ગયો કે કંઈક બદલાઈ રહ્યું છે. ડોક્ટરે ખુશખબરી આપી, "કોંગ્રેચ્યુલેશન્સ, તમે પેરેન્ટ બનવાના છો." પાલક અને મિત્તલ બંનેના ચહેરા પર એવા અનોખા ભાવ હતા, જે શબ્દોથી નથી કહી શકાય. ઘર હવે ખુશીઓના નવા મિજાજમાં રંગાઈ ગયું. બાળકોના નામોથી લઈ પ્રેગ્નન્સી ડાયરી સુધી, બંને મળીને એક નવું અધ્યાય લખવા લાગ્યા, પ્રેમનું, પરિવારનું અને જીવનનું. મિત્તલનું નવમું મહિનો ચાલતો હતો. પાલક રોજ સવારે એને ગરમ દૂધ, ફળો અને એના મનપસંદ ગીતો સાથે જગાવતો. મિત્તલ આ બધું જોઈને કહેતી, "મારે ફરીથી તારી સાથે પ્રેમમાં પડવાનું મન થાય છે, પાલક." પાલક હસીને કહેતો, "હવે તો તું બે દિલના પ્રેમ સાથે રહી રહી છે." એક શીતલ સવારે મિત્તલને પેઇન શરૂ થયો. હોસ્પિટલ પહોંચ્યા પછી લાંબા કલાકો સુધી ચાલેલી મહેનત પછી તેઓએ પોતાના જીવનની સૌથી મીઠી ટહુકું સાંભળી. એક બાળક રડ્યું. ડોક્ટરે બાળકી હાથમાં આપી અને કહ્યું, "તમે પપ્પા બની ગયા છો." પાલકની આંખોમાં આંસુ હતા. મિત્તલ એને જોઈને હળવે પોચું આપી કહે, "આ હવે તારા જેવી જ જુદી પ્રેમકથા લખશે." તેમણે એની નાનકડી રાજકુમારીનું નામ રાખ્યું અન્વી, જેનો અર્થ છે સ્નેહથી ભરેલું. અન્વી ઘરમાં આવી ત્યારથી પ્રેમને એક નવું રૂપ મળ્યું. પતિ પત્નીથી માતા પિતા બનવાનો પ્રવાસ તેમને વધુ નજીક લાવ્યો. હવે તેમની દરેક વાતો અન્વી આસપાસ ગૂંથાયેલી હોતી. રાતે વાર્તાઓ પઢવી, દિવસે તેના પ્રથમ પગલાં માટે રાહ જોવી, બધા પળો તેમના માટે પવિત્ર થઈ ગયા. એક રાત્રે અન્વીને ઊંઘ ન આવતી. પાલક એને ચૂપ કરાવતો હતો અને મિત્તલ નજીક આવીને કહ્યું, "પાલક, તારા હાથમાં અન્વી અને દિલમાં હજી પણ હું છું. હું આ જિંદગી માટે આભાર માનું છું." પાલકે મિત્તલને ચુંબન આપતાં કહ્યું, "પ્રેમ જ્યારે સમય અને તબક્કા બદલતો રહે છે ત્યારે એ પ્યાસ નહીં, પ્રણય બની જાય છે. પ્રેમ એ માત્ર લવ સ્ટોરી નથી, તે મિત્રતાથી માંડીને લગ્ન, અંતરથી લઈને નજીકીઓ સુધી અને બે લોકોમાંથી ત્રણ થયા પછી પણ એકબીજાને સમજીને જીવવાનું નામ છે." આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.